તાલીઓના નાદથી પૂજ્ય બાપુને વધાવશું આપણે. પૂજ્ય શાસ્ત્રીજી વારંવાર બાપુ કહેતા હોય કે સંતા ભગવંતા તો બિનુ સત્સંગ વિવેક ન હોય, ને રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. સૌ પ્રથમ વ્યાસપીઠને પ્રણામ કર્યા અને જેના ગુણગાન ગાવાના છે એને પેલા પ્રણામ. તો પૂજ્ય બાપુને વધારે સમય ન લેતા બાપુના ચરણોમાં વંદન કરી પોતાનો ભાવ રજૂ કરશે.
ઓમકારબિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનો કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. હરિ ઓમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય કૃષ્ણાય નમઃ. જુનાગઢનો નાથ, જય ભૂતનાથ. જ્યારે ભાવની પ્રધાનતા હોય ત્યારે શબ્દો ઓગળી જતા હોય, અને અત્યારે એવું જ કંઈક મારા વ્યક્તિગત હૃદયમાં થઈ રહ્યું છે. બુદ્ધિ શબ્દ વ્યક્ત કરવા માગે છે અને હૃદય ભાવ વ્યક્ત કરવા માગે છે. તો જ્યારે હું મારા અંતરાત્માને જોઉં છું તો ભાવની પ્રધાનતા આવે છે અને ભાવથી જ ભગવાન પૂજાય છે, ભાવથી જ ભગવાન રીઝાય છે અને ભાવથી જ ભગવાનની પ્રાપ્તિ થાય છે. એવા ભાગવત ભગવાન અહીંયા ભૂતનાથ મહાદેવ પધાર્યા છે, તો એમને હૃદયથી હું વંદન કરું છું અને પ્રાર્થના કરું છું કે અમારા ગિરનારના સાધુ સંતો ભોળા છે, એમને બીજી કંઈ ખબર નથી પડતી, રીતિ શું, નીતિ શું, નિયમ શું, એકદમ અલગારી જીવતા હોય. તો એવા જ ગિરનારના સાધુ સંતોમાં ખોળામાં મોટો થઈને અહીં સુધી પહોંચ્યો છું. એટલે કદાચ મારા જીવનથી કે મારા વ્યક્તિત્વથી કે મારા વાણીથી કોઈ એવી વાતો પણ નીકળે તો એટલું સમજજો કે પાણામાં રહું છું, પાણામાં જ મોટો થયો, તો કદાચ વાણી પણ પાણા જેવી હોય, પણ હૃદય પુષ્પ જેવું છે, એટલું ખાલી ધ્યાન રાખજો. જુનાગઢના આ નગર દેવતા જેના આંગણામાં આજે ભાગવત ભગવાન પધાર્યા અને એ ભાગવત ભગવાનના પધરામણીમાં જે ગિરનારના સંતો પધાર્યા છે, હું કોઈના નામ લઈને સમય વધારવા નથી માગતો, પણ એ બધા ગિરનારના એક એક જગ્યાધારીઓ ખડદર્શન સંતો છે. એટલે સંન્યાસી પણ છે, સીતારામ સાધુ પણ છે, ઉદાસી પણ છે, એ બધા જ જગત ભગત અને બધા જ એવા સંતો પધાર્યા છે. એ સંતોમાં એ પરમાત્માનો અંશ છે. સૌથી પહેલા હું એમના ચરણોમાં વંદન કરું છું કે આપ અહીં આશીર્વાદ આપવા પધાર્યા છો, તો આશીર્વાદ આપો કે આ જીવન જેમ દીવામાં તેલ બળી જતું હોય ને વાઇટ બળી જતી હોય, આ જીવન મારું એ વાઇટના જેમ અને તેલની જેમ બળે અને જગતને પ્રકાશ આપવા માટે માધ્યમ બનવું એવા આશીર્વાદ આપો. તેમજ આ ભાગવત ભગવાન એમને પણ એ જ પ્રાર્થના કરું છું. અને વ્યાસપીઠ પર બિરાજમાન મારા પરમ સ્નેહી, જેમને મારા હૃદયથી હું ખૂબ વિશુદ્ધ પ્રેમ કરું છું, એવા મારા ભ્રાતાશ્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા, આ વ્યક્તિત્વને જ્યારે મેં સાંભળ્યા ત્યારે પ્રભાવ પડ્યો એમનો. મારા જીવનમાં હું પહેલી જ વખત કથા કરાવી રહ્યો છું બાપુ. મેં કોઈ દિવસ કથા નથી કરાવી. હું થોડોક વૈદિક માણસ છું અને વૈદિક માણસ છું એટલે યજ્ઞમાં ખૂબ માનું, અને યજ્ઞમાં માનું, યજ્ઞનારાયણ ભગવાનને માનું, તો કથા અને એમાં ક્યારેય મારું રહેવાનું નથી થયું. અને ગિરનારમાં રહીએ તો સંન્યાસ પૂજા હોય એમાં જીવન વીત્યું, તો વૈદિક પરંપરામાં ખૂબ માનતો. તો અમારા ઘણા એવા સ્નેહીજનો તરફથી વાત આવી કે ડૉક્ટર મહાદેવ પ્રસાદજી છે એ ખૂબ સરસ કથાની વાત કરે છે, કથાનું રસપાન કરાવે છે. તો એક બે વાર મળવાથી, એમના વિચાર સાંભળ્યાથી એમનો પ્રભાવ મારા ઉપર પડ્યો, અને એ પ્રભાવ જ્યારે મારા બુદ્ધિ ઉપર પડ્યો તો થોડો આકર્ષિત થયો. પણ જ્યારે મેં એ પ્રભાવ પડવાથી એમને માનવાની શરૂઆત કરી, પછી ધીરે ધીરે નજીક આવ્યો અને એમણે ધર્મને ફક્ત ધાર્મિક વાતોથી સમજાવવાની વાત નથી કરી, ધર્મ શા માટે આ સમસ્ત સંસારને ધારણ કરવો જોઈએ એનું વૈજ્ઞાનિક કારણો એમણે આપ્યા. મને ધર્મ અને વિજ્ઞાનનું ખૂબ આકર્ષણ હોય, ફક્ત એમ જ પોથી માતા ઉપર લઈને ફરીએ એમાં થોડીક મને વિચાર આવે કે આવું કેમ, પછી ખબર પડે કે એકવાર પહેલા પોથીને માથા ઉપર લઈએ તો એ પ્રભાવ તો પડ્યો, પણ માથા ઉપર લેવાથી ભાવ જાગે અને એ પછી ધીરે ધીરે તમે એ ભાવથી એને માથાથી માથાના અંદર ઉતારવાની શરૂઆત કરો છો અને માથામાં ઉતરે ત્યારે એ ભાગવત જાગે. અને એવી બધી ઘણી બધી વાતો ધર્મ અને વિજ્ઞાનની એણે કરી, તો એ જે પ્રભાવ હતો એ એના પ્રત્યે પ્રભાવ જે મારા અંદર હતો એ ભાવમાં જાગૃત થઈ ગયો અને ભાવમાં જાગૃત થઈ ગયા પછી એ વિશુદ્ધ પ્રેમ એનાથી થયો. અને મેં કીધું આ વ્યક્તિત્વ છે, આ વ્યક્તિત્વ આગળ વધવું જોઈએ. આ વ્યક્તિત્વના મુખેથી જેટલી ધર્મની વાતો, જેટલી પરમાત્માની વાતો, જેટલી વિજ્ઞાનની વાતો આ જગતમાં જાશે તો મને એમ લાગે છે કે જે વિશ્વગુરુ આપણે ભારતને બનાવવા માગીએ છીએ એના મૂળિયા આ વ્યક્તિત્વમાંથી નખાઈ શકાય છે. એટલે પછી એને માથા ઉપર ધારણ કરી લીધા મહાદેવ પ્રસાદને કે હવે આમની કથા કરાવવી છે. તો કથા કરાવવી છે તો બધાએ કીધું કે કથા તો કરાવીએ પણ શેના માટે કરાવીએ? મેં કીધું એ તો ખબર નથી ભાઈ શેના માટે કરાવીએ, પણ ભૂતનાથ મંદિરમાં મેં કીધું એક છે કે અહીંયા ગ્રાઉન્ડ છે, ઘણા એવા અહીંયા આવતા હોય કે અહીંયા લગ્ન કરીએ ને પાર્ટી પ્લોટ કરીએ ને એવું કરીએ. મેં કીધું મારો સ્વભાવ એવો છે કે હું ખૂબ સિદ્ધાંતવાદી છું, મંદિરને આવું પાર્ટી પ્લોટ અને એ બધું ન શોભે એવો મારો સિદ્ધાંત છે. જો ખરેખર અહીંયા કરવું હોય તો અહીંયા ગૌશાળા બનાવીએ, જેનો આત્મા મરી ગયો હોય એ જ ગૌશાળા અહીંથી કાઢશે. કેમ કે ધર્મની સંપત્તિ ભેગી થાય ને તો બુદ્ધિ ભ્રષ્ટ થાય. મારું એવું માનવું છે કે ધર્મની સંપત્તિ ભેગી થાય એટલે બુદ્ધિ ભ્રષ્ટ થાય, અને હું તટસ્થતાથી એવું માનું છું. ધર્મની સંપત્તિ આમ આવી તો આ હાથથી તરત પરોપકારમાં એ પરિવર્તિત થવી જોઈએ, તો જ એ સંપત્તિ તમે નિર્વાહિત પચાવીને આગળ ચલાવી શકો. અને એના જ માટે જ્યારે ગૌશાળાના માટે આ નિર્માણની વાત આવી અને મેં કીધું કે ગૌશાળા બનાવો અને એના માટે ભાગવત રાખીએ. પછી કે યજમાન, તો મને યજમાનના કીધા પછી મેં કીધું જો હું સમસ્ત સમાજ માટે જીવું છું તો જગત કલ્યાણ માટે કરવી છે, તો એક કામ કરો, જુનાગઢનો આ નાથ છે, નગર દેવતા છે, મહારાજા ધીરાજ છે, તો આખા જુનાગઢના સનાતની નગરજનોને આના યજમાન બનાવી દઈએ આપણે. અને મહારાજ અમે આખા જુનાગઢના નગરજનોને આના યજમાન બનાવ્યા છે. અને પછી મેં આહવાન કર્યું કે તમારા આજુબાજુ કોઈ પણ મંદિર હોય, એ મંદિરમાં જઈને તમે યજમાન છો એટલે 11 રૂપિયા એ મંદિરમાં ચડાવી દેજો, એટલે ઉપરવાળાના ડાયરીમાં લખાઈ જશે કે જુનાગઢનો નગરજન એ યજમાન પદે છે. અને મેં સંકલ્પ કર્યો છે કે આ ભાગવત કથાના અંદર જે યજમાનોની પોથીઓ આવી છે, જે મુખ્ય યજમાન, યજમાન અને બાકી બધાની પોથીઓ આવી છે, એની સાથે સાથે પિતૃઓના કલ્યાણ તો થશે જ, ભૂતનાથ દાદાના સાક્ષીમાં થશે, ગિરનારના સન્મુખ થશે, સરસ્વતી કુંડના સમીપ થશે, સાથે સાથે એ બધાના પુણ્યાર્થે મોક્ષાર્થે આ કથા થશે જ. પણ મારા નગરજનોને પણ, આ સનાતની નગરજનોને પણ આ કથાનું પુણ્ય ફળ મળે એવો સંકલ્પ મેં પેલા બ્રાહ્મણ દ્વારા કરાવ્યો છે મહારાજ, કે બધા જ મારા જૂના નગરજનીના કથાનું ફળ મળવું જોઈએ. અને પછી એક વિચાર એવો મારા જન્મ અંદર આવ્યો કે સંન્યાસીઓના મોક્ષાર્થે તો ના કરી શકાય પણ પુણ્યાર્થે કરી શકાય. એટલે મેં પોતે પણ એક પાટલો લખાવ્યો, એની બકાયદા મેં પહોંચ લીધી અને મારા વ્યક્તિગત ફંડમાંથી મેં એ 51,000 રૂપિયા આપીને પોથી એમાં લીધી છે. મને 25,000 પેન્શન મળે છે હો મહારાજ. આમાં બધું હમણાં ડખા બહુ ચાલે, એટલે વ્યક્તિગત એટલે આ મંદિરોના હશે ને એવું હશે એવું બહુ ચાલતું હોય. આમાં હું હમણાં લોકવાયકા ચાલે ને, સાધુ એટલે પૈસો, સાધુ, અરે પણ જોતો ખરી, બધાને એક માળામાં પેરોવી નાખે એવું નથી હોતું, બધા જ એવા નથી હોતા. ઘણી જગ્યાએ તમે જોશો મંદિર પાસે સંપત્તિ છે, સંપત્તિ એટલે શું, આ ગ્રાઉન્ડ, પેલો ગ્રાઉન્ડ, પેલો ગ્રાઉન્ડ, પણ આવક નથી હોતી. પેટી ખોલો એટલે દૂધના નીકળશે કે નહીં ઘણી વખત એ વિચાર કરવો પડે, ઊભા રહીને જોઈએ ને ત્યારે ખબર પડે. તો મારું કહેવાનું એ છે કે જે હશે તે આ તો બધું ચાલતું રહેશે, પણ મારો ભાવ એવો કે સંપત્તિ ધર્મની આવે એટલે તરત પરોપકારમાં જવી જોઈએ. અને એના જ લીધે હું આપને કહું છું કે ગિરનાર હોય કે અહીંયા હોય, અન્નક્ષેત્ર ચાલુ કરી દીધા, ગૌશાળા ચાલુ કરાવી દીધી અને કમિટી બનાવવાની વાત આવી તો મેં કીધું ભાઈ કમિટીમાં એવું કરો, 18 વર્ણ મને જોઈએ, 18 વર્ણ જોઈએ અને પોથીમાં પણ મને 18 વર્ણ જોઈએ. એટલે કીધું કે જે પોથીઓ આવશે એના પછી જો કોઈ વર્ણ બાકી રહી જતું હશે તો એ મારા તરફથી એને સ્પોન્સર કરો, પણ પોથીમાં તમને 18 વર્ણના યજમાન દેખાશે. આ જુનાગઢ અને આ મારો ધર્મ છે, આ મારો સનાતન છે.
અને સાથે જ 18 વર્ણને બોલાવવામાં આવ્યા અને પછી એમાંથી જ કમિટીને બધું બનાવ્યું. અને પછી મેં એમને કીધું કે મારો નિયમ છે કે જે કોઈ કાર્ય હાથમાં લઉં, ફક્ત કાર્યનું માર્ગદર્શન કરવું, હું કોઈ દિવસ પૈસાને હાથ લગાડતો નથી. એટલે એ ગૌશાળાના પૈસા માટે તમે જ કમિટી બનાવો, તમે જ આ ભાગવતના પૈસા માટે કમિટી બનાવો અને તમારું નોખું ઓફિસ બનાવીને ત્યાં બેસો અને જે હિસાબ થાય એ બધો એમાંથી કરો અને છેલ્લા દિવસે ગામને એનો હિસાબ મંચ ઉપરથી આપો. નહીં તો મહેશગીરી બાપુ કેવા છે તમને ખબર છે, એ મેં કમિટીને કહી દીધું, મંચ ઉપર ચડીને રાડો પાડીશ કે આ લોકો હિસાબ નથી આપતા ભાઈ. અને આ તો હવે તો ગામને ગુજરાતને ભારતને ખબર મંડી કે આ તો બોલે ભાઈ, આ નો રોકાય. એટલે આ પારદર્શિતાથી આ બધું થઈ રહ્યું છે. એ ભાવ હું વ્યક્ત કરવા માટે આપના પાસે આવ્યો છું કે મેં મારા જીવનમાં ઘણા ચઢાવ ઉતાર અને બધા જોઈ લીધા. મને એ ખબર પડી ગઈ કે આ જીવન હવે સત્ય માટે અને ધર્મ માટે ખપાવી દેવું છે. તો સત્ય માટે ને ધર્મ માટે જ્યારે ખપાવી દેવાની વાત આવે તો એ સહેલું ના હોય. ઘણા ઝેર પીવા પડે, ઘણા ઝેર પીવા પડે. અને એ ઝેર પીવા પડે એટલે સૌથી પહેલા તમારો વિરોધ થશે. 4 તબક્કામાં થાય. સૌથી પહેલા તમારો વિરોધ થશે અને વિરોધ લગભગ ઘરમાંથી જ પહેલા થાય. કોઈ સારું કરવા જાઓ એટલે વિરોધ થશે અને વિરોધ લગભગ ઘરમાંથી જ પહેલા થાય. એ વિરોધનો તબક્કો તમે જ્યારે પૂરો કરો અને તટસ્થ રહો પછી તમારી નિંદા થાય, નિંદા કરે તમારી બધી. અને નિંદાનો તબક્કો તમે તટસ્થ રહીને પૂરો કરો એટલે તમારા સાથે ઝઘડવાનું ચાલુ થઈ જાય. ઝઘડવામાં તમે તટસ્થ ઉભા રહ્યો તો ચોથો તબક્કો છે, પછી તમે વિજયી થાવ. કેમ કે ધર્મનો જ વિજય થાય, સત્યનો જ વિજય થાય. વાર લાગે, સમય લાગે, પણ સમય બદલાય. એ તટસ્થતા, એ ભાવ સાથે આગળ ચાલવું જોઈએ. અને ઘણા લોકો મને કે બાપુ તમે કેમ આમ કરો છો, કેમ આમ કરો છો, કેમ આટલા આક્રમક અને કેમ આટલા પેલા. મેં કીધું એક જે લોકવાયકા ચાલી છે ને કે સાધુ એટલે વાત્સલ્ય ને આ, મેં કીધું એ બરાબર, પણ સાધુ બે પ્રકારના હોય, એક અવસ્થાવાળા ને એક વ્યવસ્થાવાળા. જે અવસ્થાવાળા છે એ ગુફામાં હોય, જંગલમાં હોય, જગતની કાંઈ પડી ના હોય, પણ એમનું રક્ષણ થાય એટલા માટે ધર્મની વ્યવસ્થા સંભાળનારા પણ હોય છે. અને જ્યારે વ્યવસ્થા સંભાળવાની વાત આવે એમાં નીતિ આવે, નિયમ આવે, આક્રમકતા આવે, બધું જ આવે.
અને જ્યારે વ્યવસ્થા સંભાળવાની હોય ત્યારે હું જ્યારે ઉપદેશ આપવાની વાત આવે કે મને લોકોને કંઈ કહેવાની વાત આવે, હું યુરોપિયન પાર્લામેન્ટમાં મેં મેનેજમેન્ટના વર્કશોપ લીધા છે, લીડરશિપના વર્કશોપ લીધા છે. યુરોપિયન પાર્લામેન્ટમાં 8 દેશોના પ્રેસિડેન્ટ હતા અને 81 મલ્ટીનેશનલ કંપનીના ચેરમેન હતા એમાં. તો જ્યારે એવા વ્યક્તિત્વોને હું મેનેજમેન્ટના અને લીડરશિપના વર્કશોપ લઉં તો મને આઈફોન જોઈએ, મને આઈપેડ જોઈએ, મને અહીંથી ત્યાં જવા માટે પ્લેન પણ જોઈએ. બેલગાડીમાં ના જઈ શકું કે બાવો ફોન વાપરે છે ને બાવો આ વાપરે છે. અરે ન વાપરું તો હું જલ્દી સ્પીડથી કરી ના શકું. ડોબા થોડુંક તો અક્કલ રાખતો જા. તમે દીકરાને મોબાઈલ આપો, તમે દીકરાને કમ્પ્યુટર આપો, તમે શિક્ષા આપી શકો છો કે આને આમ વપરાય, તો શિક્ષા તમને કેમ વપરાય એ શીખવાડી શકે. પણ ભાગવતના સંસ્કાર અને ધર્મના સંસ્કાર મળ્યા તો ઇન્ટરનેટથી તમે ઇન્ટરનેટ જોઈને કમ્પ્યુટરમાં કેમ જોવું જોઈએ, બહુ સમજવાની વાત છે. ધર્મના આશરામાં તમે હશો તો કમ્પ્યુટરના સ્ક્રીનમાં કેમ જોવું જોઈએ એની શિક્ષા મળે, પણ ધર્મના સંસ્કાર હોય તો કેમ જોવું જોઈએ અને શું જોવું જોઈએ આના સંસ્કાર મળે. એ શું જોઈએ છે, આ આઈફોન રાખીને શું કરી રહ્યા છે કે મોબાઈલ કે કમ્પ્યુટરમાં શું કરી રહ્યા છે, પ્લેનમાં શું, કોઈ ગોવામાં ચડ્ડી પહેરીને ફરવા માટે જવાવાળા બીજા હોય, એ આ બધા અમારા ખડદર્શન હોય. થોડુંક અંદર ઉતરીને જુઓ, ગમે તેને હાંકી લેવા ગમે તેમે કરવા. આ ભાગવત માથા ઉપર ઉપાડીને ફર્યો છું. આજ જો હું ખોટું બોલું તો મારું સત્યાનાશ થઈ જાય સાહેબ. આ ભાગવત ભગવાન છે. જો ભારે પાપ કર્યા હોય તો ગંગામાં ધોવાય, પણ ગંગામાં પાપ કર્યા હોય તો ક્યાં ધોવા જઈશ? આ ભાગવતના મંચ ઉપર બોલી રહ્યો છું કે મારી આત્માનો એક એક કણ, મારો શ્વાસ, મારા પગ મેં પરમાત્માને સમર્પિત કરી દીધા છે અને એના માટે જીવી રહ્યું છું. એ જેમ જીવાડશે એમ જીવીશ, એ જેમ જગાડશે એમ જાગીશ અને એ જેમ આગળ કરશે એમ આગળ થઈશ. ધર્મ માટે અને ધર્મમાં ખોટું થશે તો લડીશ, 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 રડીશ નહીં.
डार्विन, हो गया क्या?
Relax guys, evolution takes time.
My.
કેમ કે મારા કૃષ્ણએ ક્યારે એમ નથી કીધું શાંત રહો કૌરવો, શાંત રહો કૌરવો. મારા કૃષ્ણએ એમ કીધું કે તે ખોટું કર્યો છે અને તારો વિનાશ કરીને જ રહીશ.
તે મારા જુનાગઢનું કલ્યાણ કર્યું હોય તો તારા ગુણગાન ગાઈશ, પણ જુનાગઢનો સત્યાનાશ કર્યો તો તારો વિનાશ કરીશ. બીજા કોઈ ના કરે પણ કરે, પણ ધર્મમાં કોઈ આડો આવ્યો તો મહેશગીરી આડો ઊભો છે એટલું યાદ રાખજો. આ મારા સનાતનીઓ ઊભા છે એટલું યાદ રાખજો. આ ભાવ સાથે હું ઊભો છું, કેમ કે મારો કૃષ્ણ આશીર્વાદ મુદ્રામાં પણ છે ને સુદર્શનના ચક્ર સાથે પણ છે. મારો પરમાત્મા મને નપુંસક બનવાનો નથી શીખવાડતો, એ ભક્ત વત્સલ પણ છે, પણ દુષ્ટોનો દનન કરવા વાળો પણ છે. આ બેયના સાથે ચાલીએ ત્યારે વ્યવસ્થાને અવસ્થામાં રહીને ચાલી શકીએ આપણે. અને એ જ મારું ધ્યેય છે કે યુદ્ધ લડવું છે બુદ્ધ બનીને, અને નાગા સાધુ છું. અંતમાં એક વાત કહીને પૂરું કરું કે બધાને એક જ લાકડીએ તમે હાકો છો, બાવા, સાધુ અને સંત. પેલા ફરક તો સમજો. જે ગ્રહસ્થ સાધુ હોય એને બાવા કહેવાય, બાવા સાધુ આપણે કહીએ છીએ. અને જેને દીક્ષા લઈ લીધી અને નક્કી કર્યું કે સાધનાના પથ ઉપર હું ચાલતો રહીશ, એ યાત્રામાં છે એટલે એને સાધુ કહેવાય. તો જે યાત્રામાં હોય ને, સાયકલ ચલાવતો હોય, શીખતો હોય, તો એ પડી પણ શકે છે, પાછો ઊભો થઈ શકે, પડી પણ ઊભો થઈ શકે ને પાછો ઊભો થઈ શકે છે, એ સાધુ છે. અને પછી યાત્રામાં જ્યારે પોતાના ગંતવ્ય સુધી પહોંચી જાય, સાધ્યને સાધી લે, આત્મજ્ઞાન થઈ જાય, ત્યારે એને જગત મળીને સંતની ઉપાધિ આપે, મારા વાલા, સંતની ઉપાધિ આપે. તો આ ફરક સમજો, બધાને એક સાથે હાંકી કાઢો ત્યારે તો સાધુમાં પણ બે સાધુ છે, એક અવસ્થાવાળા જે સાધનામાં છે અને એક નાગા સાધુની ફોજ શંકરાચાર્યએ બનાવી છે જે વ્યવસ્થા સંભાળે અને યુદ્ધો લડ્યા છે મુગલો સાથે, યુદ્ધો લડ્યા છે અમારા નાગા સાધુએ. અમે બધા નાગા સાધુઓમાંથી આવીએ. તો વિધર્મીઓને પાઠ ભણાવવા માટે પણ લડીએ અને ધર્મના અંદર જો કોઈ ખોટું હોય તો એને પાઠ ભણાવવા માટે પણ લડીએ, કેમ કે અમારી ઉત્પત્તિ જ એના માટે કરાઈ છે સાહેબ, ધર્મના રક્ષણ માટે ને ધર્મના કાજ માટે ને ધર્મને આગળ વધારવા માટે. તો આ ભાગવત ભગવાન, હું ભૂતનાથ મહાદેવના જેટલા પણ મહંતો અમારા થઈ ગયા, વસંતગીરી બાપુ, વિશ્વદાનંદગીરી બાપુ, બ્રહ્મગીરી બાપુ, કાળુ ભારતીજી મહારાજ અને અમારા સુખડ પરંપરાના તેમજ અમારી પરંપરા શાંતિગીરીજી મહારાજથી જે ચાલી થઈ, મારા ગુરુ અમૃતગીરી બાપુ, ગુરુ શાંતિગીરી બાપુ, સોમવારગીરી બાપુ, ઇતવારગીરી બાપુને આખો આંબો જે છે અમારો, એ બધાએ, પછી મારા શિષ્ય મુક્તાનંદગીરી, એ બધાયના પુણ્યાર્થે પણ મેં પાટલો લખાવ્યો છે. એમને પણ પુણ્યાર્થે આ ભાગવત ભગવાન કૃપા કરે અને બધા જ પાટલાવાળા અહીંયા જેમને લખાવ્યા છે એમના પિતૃઓના કલ્યાણાર્થે, મોક્ષાનાર્થે ભગવાન એમને આશીષ આપે. અમારા ગિરનારના સાધુ સંતોને સત્ય સાથે રહેવાની, ધર્મ સાથે રહેવાની, ગમે તેવા વાદળા આવી જાય તોય તટસ્થ રહેવાની એવી કૃપા પણ કરે. અને અહીંયા જુનાગઢના નગરજનો આપ સૌ પધાર્યા છો, એમને ભાગવત ભગવાન ખૂબ આશીષ આપે, ખૂબ ધન ધાન્યથી ભરપૂર કરે, ખૂબ યશ કીર્તિ કમાવો અને જુનાગઢ વિકસિત થાય, જુનાગઢ સમૃદ્ધ થાય એવી પણ પ્રાર્થના કરું છું. અને અંતમાં એટલું કહીશ કે બાપ, આ જુનાગઢ માટેની કથા છે, આ જુનાગઢના નગરજન યજમાન છે, એટલે આપણે સૌ આખું જુનાગઢ અહીં આવે અને આ કથાને સાંભળે અને પુણ્ય અર્જિત કરે એવા જ ભાવ સાથે હું ભાગવત ભગવાનને પ્રણામ કરું છું, વ્યાસપીઠને પ્રણામ કરું છું, બ્રહ્મવૃંદને પ્રણામ કરું છું, બધા જ અહીંયા બેઠા સાધુ સંતોને અને આપ સૌ ભક્તોને આપના ભક્તિને વંદન કરું છું. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ.
બાપુના ચરણોમાં વંદન. આપણે સંસ્કૃત સાહિત્ય તો એવું કહે છે કે નયતિ ઇતિ નાયક, કે નાયક કોને કહેવાય?